નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અમદાવાદમાં પુત્ર પ્રેમમાં અંધ બનેલા પિતાએ 5 મહિનાની પુત્રીની હત્યાનો બનાવ સામે આવ્યો છે. પત્નીને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા બાળકીની દેખરેખ માટે પતિને સોંપીને ગઈ હતી. જોકે સારવાર પૂરી થઈ ત્યાં સુધીમાં તો પતિએ પુત્રીની હત્યા કરી નાખી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અમદાવાદ શહેરના કોટડા વિસ્તારમાં આરોપી અંસાર અહમદ અંસારીએ પોતાની જ 5 માસની દીકરીને ઇકરાનનું ગળું દબાવીને હત્યા નિપજાવી હતી. જોકે મૃતદેહનો નિકાલ કરે તે પહેલાં સ્થાનિકોએ જોઈ જતા પોલીસને જાણ કરવામાં આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અને બાળકીની સારવાર માટે હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. જે અંગે પોલીસે હત્યાનો ગુનો નોંધી પોતાની દીકરીના જ હત્યાના ગુનામાં હત્યારા પિતાની ધરપકડ કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.